નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણી તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પીએમનું મણિપુર જવું નહીં, વોટ ચોરી મુખ્ય મુદ્દો. જૂનાગઢમાં રાહુલ ગાંધીએ કોંગ્રેસ કાર્યકર્તાઓને કહ્યું, ભરોસો તોડતા નહીં. પાકિસ્તાનના રક્ષા પ્રધાન ખ્વાજા આસિફે ઇઝરાયલ અને ભારત સામે આક્ષેપો કર્યા. નેપાળમાં ક્યારે થશે સામાન્ય ચૂંટણી? વચગાળાના પીએમના શપથ ગ્રહણ બાદ રાષ્ટ્રપતિની જાહેરાત. દીવમાં ફરજમાં બેદરકારી, જૂનાગઢ એસપીએ પીએસઆઈ સહિત ત્રણ પોલીસકર્મીઓને સસ્પેન્ડ કર્યા. આફ્રિકન દેશ કોંગોમાં ભયાનક બોટ દુર્ઘટના, છ્યાસી લોકોના મોત, મોટાભાગના વિદ્યાર્થીઓ હતા એમાં સામેલ. દિશા પટનીના બરેલી સ્થિત ઘરના બહાર થયું હતું ફાયરિંગ, ધમકી આપનાર ગેંગે કહ્યું, આ તો હજુ ટ્રેલર જ છે. કોઈ પેલેસ્ટિનિયન રાજ્ય નહીં હોય, આ અમારી જમીન છે, ઇઝરાયેલી વડાપ્રધાને નેતન્યાહુ પર કર્યો આક્રમક. પીએમ મોદીની માતાના એઆઈ વિડીયોને લઈને ગિરિરાજ સિંહનું સામે આવ્યું મોટું નિવેદન. નેપાળ ભ્રષ્ટાચાર અને સુપર પાવર દેશોના ઇશારો થયો, સોશિયલ મીડિયા પ્રતિબંધ ફક્ત એક બહાનું છે. શુભમન ગિલને ક્રિકેટ એકેડેમીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો, વર્ષો બાદ થયો તે વાતનો અત્યારે ખુલાસો. જૂનાગઢમાં કોર્પોરેટરની હત્યા કેસમાં ધરપકડ બાદ ફરાર થઈને સાધુ વેશમાં ફરતા આરોપીની કરવામાં આવી ધરપકડ. દુનિયાનો બીજો સૌથી મોટો ઉત્પાદક ભારત હવે કરશે જીવન જરૂરી વસ્તુની નિકાસ. ભારતે પેલેસ્ટાઇનને અલગ દેશ બનાવવા યુએનમાં કર્યું મતદાન, અમેરિકાનો વિરોધમાં મત. ભૂપેન્દ્ર પટેલ સરકારના ચાર વર્ષ પૂરા, બુલડોઝર એક્શનથી આવ્યા ચર્ચામાં, કંઈક અલગ જ રહી દાદાની કાર્યકાળની સફર. સુપ્રીમે સેબી સહારા ખાતામાંથી જમાકર્તાઓને પાંચ હજાર કરોડ જારી કરવાનો આપ્યો આદેશ, બે હજાર છવ્વીસ સુધી લંબાવાયો વિતરણનો સમય. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે રાત્રે આવશે ગુજરાત, વિવિધ કાર્યક્રમોમાં આપશે હાજરી. ભાજપના ધારાસભ્ય રમેશભાઈ ચાવડા અને સરકારી બાબુઓ વચ્ચે શાબ્દિક ટપાટપી, કહ્યું ફોન કરો એટલે ખાડા નહીં પુરાય. ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવીને પસ્તાઈ રહ્યા છે, ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું નિર્ણય લેવો મુશ્કેલ હતો. ગુજરાતમાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ તરીકે પાટીદારની માંગણી કરનારા પ્રતાપ દુધાતની નારાજગી જોવા મળી. ગાઝા શહેરના લોકોએ શહેર છોડવાનો કર્યો ઇનકાર, ઇઝરાયેલે શહેર પર હુમલાઓ તીવ્ર બનાવ્યા, ફરી થયા પચાસ લોકોના મોત. અંબાજી દાંતા માર્ગ પર ઘાટીમાં અકસ્માત, ટ્રેલર પલટી જતા ડ્રાઈવરનું ઘટના સ્થળે થયું મોત. સ્વાગત છે, સાથે મળીને કામ કરીશું, પીએમ મોદીએ સુશીલા કાર્કીને પાઠવી શુભકામના. રશિયામાં સાત પોઈન્ટ ચાર તીવ્રતાનો ભૂકંપ, સુનામીની ચેતવણી જાહેર, કામચટકાના લોકો ભયમાં.
હવે પોરબંદર દાદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ઓગણીસ સપ્ટેમ્બર સુધી અમદાવાદની બદલે સાબરમતી જંકશન પર ઊભી રહેશે. કંડલાથી મુંબઈ જઈ રહેલા સ્પાઇસ જેટમાં એક વિમાનનું ટાયર ફાટતા હડકંપ મચ્યો. ટેક ઓફ થયા બાદ આ ઘટના બની, જે બાદ પ્લેન મુંબઈ પહોંચ્યું અને મુંબઈ એરપોર્ટ પર સુરક્ષિત લેન્ડિંગ કર્યું. ખેડૂતો માટે ખુશીના સમાચાર. ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી માટેની નોંધણીની તારીખ લંબાવવામાં આવી. લદ્દાખના લેહ સરહદ પર બરફના તોફાનમાં શહીદ થયેલા જૂનાગઢ જિલ્લાના ચોરવાડના વતની વીર જવાન રાકેશ ડાભીની અંતિમ વિદાયમાં હજારો લોકો ઉમટ્યા. જૂનાગઢમાં કોંગ્રેસની શિબિરમાં ખડગેનું નિવેદન, આખી ટોપલી બગડે તે પહેલા ખરાબ કેરીઓને કાઢી નાખો. ગુજરાત રચશે ઇતિહાસ. આ વર્ષે રાજ્યમાં બાવીસ લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર, રેકોર્ડ બ્રેક, સાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદનનો અંદાજ. તેલંગાણામાં ખેડૂતો અને વિપક્ષી નેતાઓએ મુથ્યમપેટ ખાંડ મિલ ફરીથી ખોલવાની કરી માંગ. પાકિસ્તાનમાં પૂરને કારણે શેરડીના પાકને થયેલા નુકસાનને નિયંત્રિત કરવાનો સરકારનો વિશ્વાસ. બુટલેગરોનો નવો પેંતરો. દિલ્હીમાં દારૂની ગેરકાયદે હેરાફેરી માટે હવે ઊંટનો ઉપયોગ કરવામાં આવ્યો. રોડ રસ્તાના કામમાં ધૂમ ભ્રષ્ટાચાર, એક રૂપિયામાં ફક્ત ત્રીસ પૈસાનું કામ, નારણ કાછડિયાના આક્ષેપો. રાજકારણમાં પરિવારવાદ, બત્રીસ ટકા સાથે કોંગ્રેસ પ્રથમ તો અઢાર ટકા સાથે ભાજપ બીજા ક્રમે. આકરી ગરમી માટે અશ્મિભૂત બળતણ અને સિમેન્ટ કંપનીઓ સીધી જવાબદાર, અભ્યાસમાં કરાયો દાવો. અવકાશયાનને ચારસો ને તેત્રીસ વર્ષ પરમાણુ બળતણ પૂરું પાડે તેવી ન્યુક્લિયર બેટરીનું નાસાએ પરીક્ષણ કર્યું. ઓનલાઈન ગેમિંગ પ્રતિબંધની અસર, ડ્રીમ ઇલેવન સહિત ચાર કંપની યુનિકોર્ન યાદીમાંથી થયા બહાર. રાહુલ ગાંધી અને ભાજપના મંત્રી વચ્ચે બોલાચાલી, મંત્રીએ કહ્યું, હું તમારી વાત કેમ માનું? નેપાળની હિંસામાં ભારતીય મહિલાનું મોત, ભીડે આગ લગાવતા હોટલના ચોથા માળેથી પતિ પત્નીની છલાંગ. યુપીના બાગપતિમાં ત્રણસો ને પચાસ વર્ષ જૂના મંદિરમાં શ્રદ્ધાળુ બનીને આવેલી મહિલા ચાંદીની પાદુકા ચોરીને રફુચક્કર. સુરેન્દ્રનગરના સાયલામાં ખેડૂતોએ પડતર પ્રશ્નોના ઉકેલ માટે મામલતદારને અરજી સુપ્રત કરી. જામીન અરજીઓનો ત્રણથી છ મહિનામાં નિકાલ કરો, વર્ષો સુધી પેન્ડિંગ ન રાખો, સુપ્રીમ કોર્ટનો આદેશ. દેવાયત ખવડ તાલાળા પોલીસ સ્ટેશનમાં મોડી રાત્રે હાજર થયા, સત્તરમી સુધી પોલીસ સ્ટડીમાં રહેશે. બનાસકાંઠાના વરસાદ અસરગ્રસ્તો માટે સરકારી કેશ ડોલ, અઢાર વર્ષથી મોટી વયના વ્યક્તિઓને દરરોજ મળશે બસો ને તેત્રીસ રૂપિયા. તલાટી મંત્રીઓએ આજથી આધાર આધારિત ફોર્મ ભરશે. પ્રધાનમંત્રી મોદી અને રાહુલ ગાંધી ફરી ગુજરાતના પ્રવાસે આવશે, શું રાજકારણમાં મોટા ફેરફાર જોવા મળશે?
ઇંગ્લેન્ડ અને સાઉથ આફ્રિકાની મેચમાં ફિલ સોલ્ટે રચ્યો ઇતિહાસ. સૌથી ઝડપી ટી ટ્વેન્ટી સદી ફટકારનાર ઇંગ્લેન્ડનો પહેલો બેટ્સમેન બન્યો. મુન્દ્રાની નર્મદા કેનાલમાં માતાની ત્રણ પુત્રો સાથે મોતની છલાંગ, ત્રણેય બાળકોના થયા મોત. ગૌતમ ગંભીર સાથે પંગો લેનારા પાકિસ્તાની ક્રિકેટર પંદર વર્ષ બાદ પોતાની ભૂલ સ્વીકારી. ઉના સરકારી હોસ્પિટલમાં રોગી કલ્યાણ સમિતિની બેઠક બોલાવતા ધારાસભ્ય રાઠોડ. પ્રધાનમંત્રી મોદીએ કર્ણાટકના હાસનમાં થયેલા અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું. મૃતકોના પરિવારજનોને બે લાખની સહાય કરશે. મિઝોરમ માટે મોટો દિવસ. આઇઝોલ પહોંચ્યા પછી વડાપ્રધાન મોદીએ નવ હજાર કરોડની ભેટ આપી. જૂનાગઢમાં છ વર્ષ પહેલા કોર્પોરેટરની હત્યા કરનારો આરોપી સાધુ વેશમાં રાજસ્થાનના બિકાનેરથી ઝડપાયો. ચાંદખેડામાં દારૂના જથ્થા સાથે મહિલા સહિત ત્રણ ઝડપાયા. પાંચ પોઈન્ટ બાવીસ લાખનો મુદ્દામાલ થયો કબજે. રાહુલ ગાંધી ગુજરાત કોંગ્રેસને મજબૂત બનાવવામાં વ્યસ્ત છે, પરંતુ તે કામ કરી રહ્યું હોય તેવું લાગતું નથી. ખુદ રાહુલ ગાંધી ગોતી રહ્યા છે કારણ. અંબાજી દાંતા વચ્ચે ત્રિશુળિયા ઘાટમાં ગમખ્વાર અકસ્માત. એક સાથે ચાર વાહનો ધડાકાભેર અથડાયા. એક વ્યક્તિનું ઘટના સ્થળે થયું મોત. ખરાબ હવામાનને કારણે પીએમ મોદી મણિપુર ઇમ્ફાલ એરપોર્ટે ઉતર્યા. રોડ માર્ગે ચુરાચંદપુર પહોંચ્યા. ટીએમસી સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણની સરકારી જમીન પર દબાણ કરવા કેસમાં હાઈકોર્ટને તેની પિટિશન ફગાવી. ગુજરાતમાં ત્રીસ વર્ષથી શાસન છે, પરંતુ અમૂલ ડેરી ચૂંટણીમાં ભાજપને પહેલીવાર બહુમતી મળી, કોંગ્રેસની કારમી હાર. સાહેબના સપનામાં માં આવ્યા, વિડીયોનો બચાવ કરી કોંગ્રેસ હલકી માનસિકતા દેખાડી, પીએમ મોદીના આક્ષેપો. ઈરાકમાં જુમ્માની નમાઝ પછી મસ્જિદમાં અંદર જ સુન્ની ઇમામની હત્યા, કટ્ટરપંથી શિયા મુસ્લિમ જૂથથી સંડોવણી. આતંકવાદને લઈને યુએનએસસીમાં હંગામો, ઇઝરાયલ અને પાકિસ્તાન થયા આમને સામને. વિશ્વની પ્રથમ એઆઈ બુદ્ધિમંત્રી, જે ન તો ભ્રષ્ટાચાર કરશે કે ન તો લાંચ લેશે. શું ટેકનોલોજી સરકાર ચલાવી શકશે? ઊભા થયા એવા સવાલો. ગુજરાતના રાજકારણમાં કેટલો પરિવારવાદ? એડીઆર રિપોર્ટમાં સામે આવી મોટી માહિતી. ગુજરાતમાં એસઆઈઆરની તૈયારી, મુખ્ય ચૂંટણી અધિકારીએ તાલીમ માટે બેઠક યોજી. સંદર્ભે તમામ રાજ્યોની જરૂરી તૈયારીઓ કરવા સૂચનાઓ આપવામાં આવી. ભાજપના જ પૂર્વ સાંસદે સરકારના ભ્રષ્ટાચારની ખોલી પોલ, કર્યા સણસણતા આક્ષેપો. નારાયણ કાછડિયાએ લગાવ્યા આક્ષેપ. તો આજ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો.